પાલનપુર તાલુકાના એક ગામમાં ખેતમજૂરી કરી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા એક પરિવારની ગરીબ અને મધ્યમ વર્ગની એક સગીર બાળાને લલચાવી ફોસલાવી અવાવરું જગ્યાએ લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું, જે મામલે પરિવારજનોએ પાલનપુર તાલુકા પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. જે મામલે પાલનપુર નામદાર કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. જે કેસ ચાલી જતા કોર્ટે આજે આરોપીને આજીવન કારાવાસની સજા અને દંડ ફટકારવામાં આવ્યો. ઘટનાની વિગત એવી છે કે પાલનપુર તાલુકાના એક ગામમાં એક સગીર બાળાને લલચાવી ફોસલાવી વકીલસિંહ રામસિંહ ચૌહાણ, આત્રોલી, તાલુકો પાલનપુરના નરાધમે સગીરાની એકલતાનો લાભ લઈ તેના ઉપર દુષ્કર્મ આચર્યું હતું. જે મામલે પાલનપુર તાલુકા પોલીસ મથકે દુષ્કર્મને પોક્સો આઈપીસી મુજબ આરોપી વકીલસિંહ રામસિંહ ચૌહાણ, રહેઠાણ આંત્રોલી, તાલુકા પાલનપુર વાળા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જે મામલે પાલનપુર નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા અદાલતે આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે.
સગીરા ઉપર દુષ્કર્મ ગુજારવાની ઘટનામાં કોર્ટે વીસ વર્ષની સજા કરી છે, શું વિગતો છે?
હા, તારીખ ઓગણીસ ચાર બે હજાર બાવીસના રોજ પાલનપુર પંથકની એક સગીર દીકરી સોળ વર્ષથી નાની ઉંમરની હતી, તેનું અપહરણ કરીને આ કામના આરોપી વકીલશ્રી રામસિંહ દરબાર, રહેવાસી ઓતરાળીવાળા લઈ ગયેલ હતો અને તેની સાથે દુષ્કર્મ કરેલ હતું. તે બાબતની ફરિયાદ સગીરાના પિતાએ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ ચાર બે હજાર બાવીસના રોજ આપેલી હતી અને ત્યારબાદ નામદાર ઇન્વેસ્ટિગેશન ઓફિસરે તમામ પુરાવો એકત્રિત કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું અને તેનો પોક્સો કેસ નંબર પંદર ઓબ્લિક બે હજાર બાવીસથી તેનો નંબર પડેલો અને ત્યારબાદ તેના ફરિયાદીના, ભોગ બનનારની જુબાની, તેની માતાની જુબાની, પંચોની જુબાની તેમજ જન્મના પ્રમાણ બાબતે પાલ તેના નગરપાલિકાના અધિકારીની પણ જુબાની લેવામાં આવેલી. આઈઓની જુબાની લીધા બાદ ઇન્વિટી પ્રોસિક્યુશને આ કેસ ફરિયાદીની અને ભોગ બનનારની જુબાની અને તેના પોલીસ ઇન્વેસ્ટિગેશન ઓફિસરને સાબિત થતી હોય નામદાર કોર્ટે કાનાણી સાહેબે આ કામના આરોપીને ત્રણસો ત્રેસઠમાં પાંચ વર્ષની સજા, ત્રણસો સાસઠમાં સાત વર્ષની સજા અને પોક્સો કલમ છમાં આજીવ વીસ વર્ષની સખત કેદની સજા કરેલ છે. ત્યારબાદ ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર ત્રણ અને પોક્સો કલમ ચાર છ અઢાર મુજબ તેને વીસ વર્ષની સજા સખત કરેલી છે. નામદાર એજે કાનાણી સાહેબે આ સગીર વયની ગુનામાં અને ગંભીર પ્રકારના ગુના હોય નામદાર કોર્ટે તેને પ્રોસિક્યુશને કેસ સાબિત થતો હોય વીસ વર્ષની સખત કેદની સજા કરેલ છે.